અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે હનીટ્રેપમાં ફસાવીને રૂપિયા પડાવતા બે લોકોને ઝડપી લીધા છે. ક્રાઇમ બ્રાન્ચના એસીપીએ જણાવ્યું હતું કે આ આરોપીઓએ અમદાવાદના વેપારીઓને દિલ્હી મળવા બોલાવી ખોટા કેસમાં ફસાવ્યા હતા અને રૂપિયા 1.60 કરોડ પડાવ્યા હતા. જે કેસમાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે તપાસ કરતા ચોંકાવનારો ખુલાસો સામે આવ્યો છે. આ ઠગબાજોએ યુવતીના નામની આઈડી બનાવીને ચેટિંગ કરતા હતા અને બાદમાં પોલીસ બની ભોગ બનનાર પાસેથી રૂપિયા પડાવી લેતા હતા.
એમણે સોશિયલ મીડિયાની અલગ અલગ જે સાઇટ્સ છે, સાઇટ્સ ઉપરથી એમના એક સ્ત્રી મિત્ર સાથે વાર્તાલાપ શરૂ કરેલું અને એના અંતે બંને દિલ્હી મળવાનું નક્કી કરેલું. જ્યારે જે ભોગ બનનાર વ્યક્તિ જે છે, જ્યારે દિલ્હી ગયા ત્યારે એમણે જે વ્યક્તિને સોશિયલ મીડિયા પ્રોફાઇલ ઉપર એટલે ટિન્ડર એપ પર જોયેલા એ નહોતા ને એમની જગ્યાએ બીજી કોઈ મહિલા હતી. અચાનક જ એ મહિલાએ એવો આક્ષેપ મૂક્યો કે આ માણસે મને મારી છે, મારી સાથે ગેરવર્તન કર્યું છે. એટલે એ સાથે નીચે આવ્યા ત્યારે અગાઉથી જ નક્કી કરેલી ટ્રેપ મુજબ પોલીસ સ્ટેશને લઈ જવાની ધમકી આપી પ્રથમ 1.5 લાખ રૂપિયા આમણે આ વ્યક્તિ પાસેથી પડાવેલા. આ બંને જણાએ અલગ અલગ જે પણ એમના વિક્ટિમ્સ જે છે એની પાસેથી ખૂબ મોટી રકમના એક્સટોર્ટ કરેલા છે મની, આ રીતે ધમકી આપ્યા અને મોજશોખ પાછળ આ પૈસા એમણે ઉડાડી દીધેલા છે. હાલ બંને આરોપી શનિવાર સુધી રિમાન્ડ ઉપર છે અને બંને આરોપીની તપાસ હેતુસર અત્યારે જે તે જગ્યાએ પુરાવા માટે તપાસમાં લઈ જવામાં આવેલા છે.